2 BHKના અફોર્ડેબલ પ્રાઇસના ફ્લેટ રિંગ રોડથી માત્ર 350 મીટરના અંતર પર અને 80 ફૂટના મેઇન રોડ પર આ પ્રોજેક્ટ આવેલો છે. તમને સબસિડી પણ મળવા પાત્ર છે. આ પ્રોજેક્ટનું પઝેશન માત્ર 3થી 4 મંથમાં છે. તમને 100% લોન થઈ જશે. 25,75,000 તમામ ખર્ચા સાથે 2 BHK. 2 BHK તમને બધા જ કોર્નર ફેસિંગ મળશે. એક ફ્લોર પર તમને ચાર જ મકાન મળશે અને એમાં પણ બે લિફ્ટનો તમને એક્સેસ પણ મળશે. આવો, આ પ્રોજેક્ટમાં આપણે 2 BHKનું સેમ્પલ હાઉસ જોઈએ. ફ્લેટમાં એન્ટ્રી લેતાની સાથે જ તમને અહીંયા મળે છે લિવિંગ એરિયા. લિવિંગ એરિયા એટલો સ્પેશિયસ છે, તમે જોઈ શકો છો. તમારા ફર્નિચર સાથે તમે આરામથી 7થી 8 વ્યક્તિનું સિટિંગ પણ અરેન્જ કરી શકો છો. ટીવી કેબિનેટ બનાવી શકો છો. કિચન પણ એટલું સ્પેશિયસ બનાવ્યું છે, હવા ઉજાસ, એર વેન્ટિલેશનથી ભરપૂર. અહીંયા તમને ફૂલ સાઇઝની વિન્ડો મળશે, આઈ શેપમાં કિચન મળશે. એની બાજુમાં જ તમને યુટિલિટી વોશયાર્ડ બી મળી જાય છે. આ રહ્યો તમારા બાળકો માટેનો રૂમ. ચિલ્ડ્રન બેડરૂમ તમે અહીંયા બનાવી શકો છો યા ગેસ્ટ બેડરૂમ પણ બનાવી શકો છો. હવા ઉજાસ, એર વેન્ટિલેશન માટે ફૂલ સાઇઝની વિન્ડો મળે છે. કોમન વોશરૂમ, માસ્ટર બેડરૂમ તમે જોઈ શકો છો કેટલો વિશાળ છે. હવા ઉજાસ, એર વેન્ટિલેશન માટે બે ફૂલ સાઇઝની વિન્ડો આપવામાં આવેલી છે. અહીંયા તમને બાલ્કની પણ મળે છે. આ રહ્યો તમારો બાલ્કનીનો એક્સેસ. બાલ્કની પણ તમે જોઈ શકો છો, ખૂબ જ વિશાળ છે. કોર્નર વ્યૂ તમને અહીંયા બાલ્કનીમાંથી મળશે. આટલી અફોર્ડેબલ પ્રાઇસમાં ફ્લેટ તમને આખા ન્યૂ વટવામાં નહીં મળે. આજે જ વિઝિટ કરો Gajanan Hill 2માં. સ્ક્રીન પર તમને નંબર દેખાતો હશે અને બુકિંગ કરવા માટે આજે જ પહોંચો.